આજે ચાલુ કોર્ટ છે સાડા બાર એક વાગ્યા વચ્ચે બે એમના અસીલ હતા પઢિયાર નામના એ કોર્ટમાં રેકોર્ડિંગ કરતા જેની ભાર્ગવભાઈએ ના પાડી ના પાડતા એ બંને ઉશ્કેરાઈ ગયા લોબી આવી અને જેમ ફાયમ તેને મારવા છે અને સ્ટેપ દાદરા ઉપરથી તેને ધક્કો મારી દીધો છે તેની સાથે એમની જુનિયર પણ સાથે હતી સરોજ બેન તેરે પણ જમીન સાથે એકદમ દબાવી દીધી અને તેમને પણ ધક્કો મારેલો ભાર્ગવભાઈ ના ગળું દબાવી દીધું છે ખાલી કોર્ટમાં વિડીયો શૂટિંગ કે ઓડિયો શૂટિંગ કરવાની ના પાડતા જરાય પણ ભય રાખ્યા વગર એ લોકો આવડું મોટું પગલું લીધેલું છે પટિયાર ભાઈઓ ઘટના ઘંટેશ્વર કોર્ટમાં પ્રથમ મારે ઘટના બનેલી હતી અને લોબી માં ઘટના બનેલી બધા વકીલો ભેગા થયા ભાર્ગવભાઈ એકસો આઠ માં અત્યારે લઈ આવ્યા છે સરોજ ને પણ લઈ આવ્યા છે અત્યારે ઇન્ડોર પેશન્ટ તરીકે ડોક્ટર સારવાર કરે છે છે લોહી અને ગળું દાબવાથી અહીંયા સ્ક્રેચિસ આવી ગયા છે અને દાદરા ઉપરથી પડી જવાથી તેમના માથામાં પણ ગંભીર ઈજા રીતે એના કરતા પણ વધારે સરોજ જે છે એના હાથમાં અહીંયા ખુબ મોટું ભટકું ભરી લીધું છે જેનાથી એનો માસ નો લો નીકળી ગયો છે આ ઘટના જરા પણ સહન કરી શકે આવી નથી કાયદો સ્થિતિ લાગતી નથી અત્યારે કોઈ કોર્ટ પણ ડર નથી પોલીસે સખત પગલા લઈ અમારા વકીલોની ની બધાની માંગ છે કે સખત પગલા અમારે લેવા છે હતા એટલી મને ખ્યાલ છે